નમસ્તે કિસાન મિત્રો, હું mitul Patel, Growtech Agri Science and Research Private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે તારાપુર તાલુકાના ચાંગડા ગામે આવ્યા છીએ, જે એક પ્રગતિશીલ ખેડૂતે આપણે ગ્રોટેકની પ્રોડક્ટ એમના ધરુવાડીની અંદર વાપરી છે. એનો આપણે થોડો અભિપ્રાય જાણીએ. શું નામ છે સાહેબ તમારું?
ગામ ચાંગડા, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ. રાહુલ રઘુવીરસિંહ જયેન્દ્રસિંહ રાહુલ.
હા, ચાંગડા ગામના છે. હવે તમે ગ્રોટેકની શું પ્રોડક્ટ વાપરી, તમારા ધરુને શું પ્રોબ્લેમ હતો?
ધરું વરસાદમાં આવી ગયું હતું, 3-4 દાડા ડૂબેલું રહ્યું અને લેપરાઈ ગયું હતું. અને હીરા કસીને એવું બધું નાખ્યું, બીજું મલ્ટીને એવું, પણ રિઝલ્ટ આવતું નહોતું. પછી આ 10 કિલોની ગ્રો પાવર પ્લસની કીટ વાપરી અને વીઘા જેવા ખેતરમાં 4 તબગડી યુરિયા લઈને નાખ્યું. 7-8 દાડે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળ્યું હતું. ગ્રીનરી આવી ગઈ, એકદમ ચીપડે પડ્યું અને હાઇટમાં આવી ગયું હતું.
હા, તો બીજા ખેડૂતોને શું અભિપ્રાય આપશો? ગ્રોટેકનું વાપરવું જોઈએ?
ગ્રો કીટ, ગ્રોટેક કંપનીના કીટ આવે છે એ અને એનું મલ્ટીનું રિઝલ્ટ સારું છે. દરેક ખેડૂતે વાપરવા જેવું.
ધન્યવાદ.